અને જે ચોરી કરીને વસ્તુઓ લે છે એનું જીવન તો દુઃખી થાય છે, પણ તમે જેના ઘરની કરો છો ને એમાં દુર્યોધન જેવું થાય છે. જોજો હમણાં કથામાં આવશે કે પાંડવો રાજસૂય યજ્ઞ કરે છે અને પછી શું ભગવાને લીલા કરી, જોજો તમે આવડે. અને અમુકનો સ્વભાવ તમે જો સાહેબ, એને ગમે તેવું આપો ને તો સંતોષ નથી થતો એને. એ પછી ભગવાને બલરામજીને વિનંતી કરી, બલરામજી વ્રજમાં આવ્યા અને વ્રજમાંથી પૂર્ણ પધારતા બલરામજીએ દ્રવિડ વાનરનો વધ કર્યો. એ પછી ભગવાને દ્વારિકામાં બિરાજે છે અને કાશી નરેશના પરમ મિત્ર રાજા પૌંડરિક, એ પૌંડરિક રાજાએ જગતની અંદર બે બનાવટી હાટ લગાડી નક્કી કર્યું કે સાક્ષાત ચતુર્ભુજ હું છું, દ્વારિકામાં બિરાજે છે તે નથી. અને આજે તમે અમુકને જુઓ, ખોટી વાવા કરવાની, ખોટી પૂજાવાનું, આ બધું બહુ ગમતું હોય. અમુક તો કહે પાછા, હું ફંક્શનમાં આવું એટલે તમારે મને પગે લાગવાનું. જેટલી મોટાઈ ઓછી રાખશો, જેટલો અહંકાર ઓછો રાખશો અને જેટલો દેખાવ ઓછો કરશો એટલા સુખી વધારે થશો. વર્ષો પહેલા તમે જુઓ કે આપણી 3-4 પેઢી કે 5-10 પેઢીમાં આપણા વડીલો હતા, એ જબ્બોને લેંગો પહેરે ને 500-500 વીઘાનું ખેતર હતું એ ખબર ના પડે કે આની પાસે આટલી મિલકત છે. લક્ષ્મી એ સમર્પિત થઈને જીવવાનો વિષય છે, લક્ષ્મી એ બતાવવાનો વિષય નથી. અમુકને તમારે જોજો ટેવ હોય, દસે આંગળીએ બરસાનાની, દસે આંગળીએ બગસરાની વીંટીઓ પહેરી હોય, સમજે? અને બગસરાની વીંટી પહેરી હોય, અને લગ્નમાં આવે તો એ આ મોહનથાળ લઈ લેજો, અને ખબર છે હવે પહેર્યું છે તે મોહનથાળ. હા,
મત કર માયા કો અહંકાર, મત કર કાયા કો અભિમાન, કાયા ગાર સે કાચી.
પૌંડરિક રાજાએ દ્વારિકા પર ચડાઈ કરી એટલે ભગવાને એવી લીલા કરી કે પૌંડરિક રાજાની દશા ત્રિશંકુ જેવી બનાવી દીધી. અને જીવનમાં ધ્યાન રાખો, બધા એની સામું પડજો ભાઈ, માતા પિતા ગુરુ અને ભગવાન, એની સામું જે જે લોકો પડ્યા છે ને, થોડો સમય ફાયદો રહ્યો છે, પણ પાછલી જિંદગી તો મુશ્કેલીમાં આવી છે ને એના છોકરા જ એનું જીવન બરબાદ કરી નાખે છે. કહે છે ને, જેને કોઈ ના પોકે એને ભગવાને પૌંડરીકનો વધ કરાયો અને આ બાજુ કરુણા એ થઈ, દુર્યોધનની દીકરીની સાથે કૃષ્ણપુત્ર સામને લગ્ન કરવાની ઈચ્છા થઈ. લગ્નની તૈયારી થઈ અને એમાં પાછા કૌરવો મદિરાપાનને જુગટું રમવા બેઠા. અને અમુકને તમારે ટેવ હોય જ કે અમુક હોય એટલે હોય જ પાછું. અમુક તો લગ્નમાં જતા પહેલા પૂછે કેમ બધી વ્યવસ્થા થઈ ગઈ છે ને સાહેબ? અને અમુક તો કે વ્યવસ્થા હોય તો પહેલા કહો જ, નહીં તો પછી શાંતિથી આવીએ. એમ જ આ દાવુજી આવ્યા અને કૌરવ કુળમાં જે બધા બેઠા હતા, દુશાસન ને દત્તવક્ર ને બધા, એ દાવુજીનો અવિવેક કર્યો. તો દાવુજી એક મુષ્ટિ પ્રહાર કરીને દાંત તોડ નાખ્યા. અને જ્યાં દાવુજીને ગુસ્સો આવ્યો એટલે પછી હસ્તિનાપુર ખેંચી, યમુના ખેંચ્યા. યમુનાજીએ કૃપા માંગી, માટે આજે પણ તમે હસ્તિનાપુરમાં જાઓ આમ છે, જે લોકો ગયા છે એના માટે. એ પછી કરુણા થઈ. દેવર્ષિ નારદે મનમાં વિચાર કર્યો કે ભગવાન 16,108ની સાથે લગ્ન કર્યા છે, કોની સાથે વધારે રહે છે? દેવર્ષિ નારદને જોવાની ઈચ્છા થઈ. આજે નથી જોતા કે છોકરો કલાક એના મા બાપ પાસે ગયો એટલે તરત ફોન કરી દે. હમ હમ બેનપણીને ફોન આવે, કઈ ગયા ઓલા? આખો દિવસ એની માન ત્યાં ત્યાં, મારે તો સાંભળતા જ નથી. ભાઈ પેલો બિચારો માને ત્યાં આવતા આવતા ગભરાય. અને જો ગાડી પાર્ક કરીને દરવાજો ખોલ્યો ને ફોન આવ્યો, બકા ત્યાં જ આવું છું. ભલે. કહેવાનું તાત્પર્ય એ છે સાહેબ, જો ભગવાને સંયુક્ત કુટુંબ આપ્યું હોય, પ્રેમક્ત કુટુંબ આપ્યું હોય, સંયુક્ત કુટુંબમાં આત્મીયતાને પ્રેમ રાખજો સાહેબ.